આપણે આ લાઈનને 22 વર્ષ થયા.
ઓહો, 22 વર્ષ એમ ને? આ બાજુ કઈ કઈ તમે સ્પેશિયલ આ મશીન મૂક્યા, આ પંપ હે ને કા?
હા, પંપ.
ઓકે, આ શેમાં ઉપયોગમાં આવે?
આ આપણે વિટ્રીફાઈડમાં ઈટીપીમાં વાપરે, લોડિંગ પોઈન્ટમાં હાલે, પાણી ઉપાડે.
હા, બરાબર.
અત્યારે ચોમાસું છે તો લોડિંગ પોઈન્ટમાં પાણી ભરાઈ જાય તો એને ઊભો રાખી દેવાનો. અને આપણે સ્ટ્રોકે હાજરમાં છે, ગમે ત્યાં અડધી રાતે મળી જાય સામાન.
એમ મોરબી એટલે ઔદ્યોગિક નગરી. ઔદ્યોગિક નગરીના ઉદ્યોગો ચલાવવા માટે ઘણા બધા મશીનરીની આપણને જરૂર પડતી હોય છે. એક જમાનો હતો કે મોટા ભાગના મશીનો, પંપો આપણે બધા બહારથી વસાવતા હતા, પણ હવે અમુકનું ઇનહાઉસ પ્રોડક્શન, રિપેરિંગ કામથી લઈને મોરબીમાં જ થવા લાગ્યું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આપણે માટેલ રોડ નહીં, માટેલ ચોકડી છે ને, ત્યાંથી તમે રોડ ઉપર ચડો, ઢુવા રોડ ઉપર, એટલે તરત જ આગળ વેબ્રિજનો ઓલો કાંટો આવે છે, એની એક્ઝેક્ટ પાછળ જ આવી રહ્યું છે. અને આમ તો ઘણા વર્ષથી કાર્યરત છે દીપ એન્જિનિયરિંગ વર્કસ. અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું ને તમારું નામ કહેજો.
નામ મારું સીતાપરા હિરેન હરજીવનભાઈ.
આપણે આ દીપ એન્જિનિયરિંગ વર્ક ને આ લાઈનને તમારે કેટલા વર્ષ થઈ ગયા?
આપણે આ લાઈનને 22 વર્ષ થયા.
ઓહો, 22 વર્ષ એમ ને?
હા,
તો તો બે દહકા કાઢ નાખ્યા. તો તમારા મશીન આવે ને આમ અવાજમાં ફેર પડે તો ખબર પડી જાય ને કા?
ખબર પડી જાય.
એમ આ બાજુ કઈ કઈ તમે સ્પેશિયલ આ મશીન મૂક્યા, આ પંપ હે ને કા?
હા, પંપ.
ઓકે, આ શેમાં ઉપયોગમાં આવે?
આ આપણે વિટ્રીફાઈડમાં ઈટીપીમાં વાપરે, પાછળ કુંડા હોય ને માલ ઉપાડવા માટે, અને અમુક સ્લરીમાં વાપરે.
હા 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 હા
અને આ સ્પેશિયલ પાણીનો પંપ છે, 2 HPનો, નાનો નાજુકડો, લોડિંગ પોઈન્ટમાં હાલે, પાણી ઉપાડે.
એમ, હા, બરાબર.
અત્યારે ચોમાસું છે તો લોડિંગ પોઈન્ટમાં પાણી ભરાઈ જાય તો એને ઊભો રાખી દેવાનો.
આની કેપેસિટી કેટલી આમ કહેવાય કે કેટલું આમ પાણી ખેંચે કે રગડો ખેંચે, કેટલા કલાક?
આ અડધી કલાકમાં ખાલી કરી નાખે.
એમ એટલે કાંઈ વાત 10 HP.
આ 10 HP છે.
હા હા, બરાબર.
હા, આમાં 10 HPની મોટર લાગે, આમાં 5 HPની મોટર લાગે, અને આમાં 2 HPની મોટર લાગે.
હા હા,
હા,
આની હારોહાર આપણે બીજા બધા કે કેમ કે આ બધી વસ્તુ લીધા પછી રિપેરિંગ ને ઓલું નોલું બહારથી લે તો બહુ તકલીફ પડે
ના, આપણે સર્વિસ ફૂલ આપી છે.
એમ ને?
હા હા, અને મોરબીમાં 200થી 250 ફેક્ટરીમાં પંપ ચાલે છે, તો રિપેરિંગમાં સસ્તો હોય આપણો પંપ અને ભાવમાં વ્યાજબી.
સર્વિસમાં કાંઈ ન ઘટે એમ. એમની આની હારોહાર બીજે કેટલાય મશીન ને નાના મોટા કામકાજ તમારે કયા ચાલે
હા, રિપેરિંગ કામ કરીને બધા કારખાનાવાળાનું ભાંગતું થાય, પોલિશિંગ ડ્રમ હે, કાઉન્ટરની પુલી હે, કે સાપનીમાં ગાળા, એવું બધું રિપેરિંગ કરે છે.
એમ? હા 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 હા, બરાબર.
અને આપણે સ્ટ્રોકે હાજરમાં છે, ગમે ત્યાં અડધી રાતે મળી જાય સામાન.
એમ, વાહ.
આ બધો પંપનો આપણે સ્ટ્રોક છે.
હા હા હા, જો લ્યો, નાના મોટા પંપના આખા સ્ટોક જ એમને હાજરમાં જ વસ્તુ.
હા, હાજરમાં
કદાચ કોઈને એકાયરે 10 20 જોતા હોય તો મળી જાય એમ ને?
મળી જાય. હા, કારખાનું અમુક છેટે હોય તો સર્વિસે આપી છે, રિક્ષા મોકલી છે આપણે.
એમ આ અત્યારે શું હાલે છે?
એ ગેર બોક્સ છે, આપણે બોય મિલ આવે ને, બોય મિલ, એને આખું મોટું બોય મિલને ફેરવે.
હા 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 હા,
અહીંયા ઢુવા એકે કારખાના નહોતા તે સમયના, એ 22 વર્ષ થયા.
વાહ, હે એમ, હા હા, જુઓ, વાહ. આ બધી વસ્તુ એકદમ વ્યાજબી ભાવે જ્યારે તકલીફ પડે ત્યારે સર્વિસ સાથે દીપ એન્જિનિયરિંગમાં આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લે. બીજું કાંઈ જતા જતા મોરબીના લોકોને કહેવા માંગતા હોય તો?
આપણે ઘણા બધા કસ્ટમરને ખબર ન હોય છે કે પંપ બનાવે છે, બરોબર?
હા, સાચું.
તો આપણે પંપમાં રિપેરિંગમાં સસ્તો છે અને ભાવે વ્યાજબી છે, અને જૂનો દઈને નવો લેવો હોય તો એ આપણે કરી આપીએ છીએ.
હા, બસ એમ ને રેડી કહેવાય લ્યો. એટલે બદલાવાનું ટાણું થઈ ગયું હોય, જૂનો કાઢવાનો વિચારતા હોય, નવો લેવાનો વિચાર હોય તો અહીંયા આવી જાજો. એટલે એ બધી વ્યવસ્થાઓ સાથે આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો દીપ એન્જિનિયરિંગમાં. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.